જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક મિની ટ્રેક્ટર આવેલ છે. એકદમ નવું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ફક્ત છ ઓછા કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. ફક્ત સાતસો કલાક ચલાવેલું ટ્રેક્ટર વેચી દેવાનું છે. આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર આ ત્રણેય ઓજાર સાથે આપવાના છે. એકદમ નવું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી રહેશે. મહિન્દ્રા બસો પંદર આ મિની ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે આ મિની ટ્રેક્ટર ખરીદવું હોય, આખો સેટ સાથે જ આપવાનો છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ટ્રેક્ટરના મોડલ વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજારને બાવીસના મોડલનું મિની ટ્રેક્ટર રહેશે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો આ ટ્રેક્ટરની સાથે જ બધા ઓજાર સાથે જ આપવાના છે. દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર રહેશે. આ ટ્રેલર પણ નવું જ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર બાવીસનું મોડલ છે, સાચવેલું ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, વાયરિંગનું કામ કમ્પ્લીટ, બેટરી પણ નવી જ છે. જો મિત્રો તમારે આ મહિન્દ્રા બસો પંદર ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ટ્રેક્ટરની કિંમત, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેમજ ટ્રેક્ટરવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ મિની ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ બે હજાર બાવીસનું મોડલ છે, સાચવેલું ટ્રેક્ટર, એકદમ નવું ટ્રેક્ટર છે, સીટ છત્રી કમ્પ્લીટ છે, વાયરિંગનું કામ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહેશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ, તે આ મિની ટ્રેક્ટરના માલિકના નંબર છે. કિંમત વિશે વાત કરું તો આખા ટ્રેક્ટરના સેટ વિશેની કિંમત છે ત્રણ લાખ પંદર હજાર રૂપિયા, તેમાં ફેરફાર થઈ જશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ મિની ટ્રેક્ટર તમને પ્રોપર ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, તમને પ્રોપર ખીજદળ ગામે જ આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમારે આ મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે રૂબરૂ ખીજદળ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે મિની ટ્રેક્ટર અને આખો સેટ વેચી દેવાનું છે.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.